વાગડ પંથકમાં અનુસૂચિત જાતિ મંડળીને જમીનનો કબજો સોંપવા માટે મિટિંગ યોજાઈ. 15મી ઓગસ્ટના રોજ તમામ કબજાદારોને કબજો સોંપવામાં આવશે અને જમીન પર ખૂંટા ખોડી ધ્વજવંદન કરવામાં આવશે. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના કોલ સંદર્ભે રાપર અનુસૂચિત જાતિ મંડળીના જમીન પર ધ્વજવંદન કરી અને કબજો મેળવવાના કોલને ધ્યાને લઈ અને તંત્ર સાબદું થયું હતું. જેમાં આજે પ્રાંત અધિકારી સૂર્યવંશી સાહેબના અધ્યક્ષપણે એક ભચાઉ ખાતે મિટિંગ મળી હતી. મિટિંગમાં નાયબ કલેક્ટર શ્રી સૂર્યવંશી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, ભચાઉના મામલતદાર અને અન્ય તંત્રના અધિકારીઓ ઉપસ્થિત હતા. જમીન બાબતે 15મી ઓગસ્ટના સ્થળ પર કબજા સોપરત કરવામાં આવશે અને તેને લગતી તમામ પ્રકારની વ્યવસ્થા પરિપૂર્ણ કરવામાં આવે છે એમ પ્રાંત અધિકારી સૂર્યવંશી સાહેબે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. રાપરના બેલા અને નાંદા ગામે 15મી ઓગસ્ટ ધ્વજવંદન કરી રાપર મંડળીના પ્રમુખ સ્વર્ગસ્થ રામજીભાઈ ભદ્રુને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. જમીનના કબજા ઉપર ચાર ખૂંટ ખોડી અને તેમનો કબજો મેળવવામાં આવશે તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે. મિટિંગમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરી, મહામંત્રી ઇકબાલ જત, ભચાઉના સુરેશ કાઠેચા, તુલસીભાઈ ગરવા, રાપર મંડળીના અનિલ ઘાયડા, છગનભાઈ પરમાર, હિતેશ રામજી ભદ્રુ, બાબુભાઈ સોલંકી, દીપક સોલંકી, ગણેશાભાઈ સોલંકી વગેરે હાજર રહ્યા હતા.